નમસ્કાર મિત્રો, તો મિત્રો, આપણે ફરીવાર એક નવો ભરતીનો વિડીયો લઈને આવી ગયા છે. આ ભરતી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં મદદનીશ શિક્ષકની ભરતી. તો મિત્રો, તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. તો મિત્રો, એની પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને મિત્રો લાઇક કરો. તો મિત્રો, શું છે આ ભરતી, તેની વિગતવાર માહિતી મેળવીએ તો ગુજરાતમાં સરકારી નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે એક સારા સમાચાર છે. ગુજરાત પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા સામાન્ય ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ મદદનીશ શિક્ષક મૂક એટલે કે મૂકબધિર બાળકોની શાળા માટેની ભરતી મિત્રો બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, ખાલી જગ્યાઓ અને મહત્ત્વની વિગતો પર એક શોર્ટમાં માહિતી લઈ લઈએ તો આ ભરતીની કુલ 7 જગ્યાઓ માટેની છે અને ઉમેદવારો પાસેથી ઓનલાઈન મિત્રો અરજીઓ છે એ મંગાવવામાં આવેલી છે. તો મિત્રો, ચાલો આ ભરતીની કેટલીક મહત્ત્વની વિગતો જોઈએ. તો મિત્રો, સંસ્થા છે ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળ GSSSB, વિભાગ છે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ. કુલ જગ્યા છે તે 7 છે મિત્રો. ત્યારબાદ મિત્રો, એપ્લિકેશન મોડ છે ઓનલાઈન. વય મર્યાદા છે એ 18થી 37 વર્ષ રાખવામાં આવેલી છે. જ્યારે મિત્રો, અહીંયા છે જે અરજી કરવાની જે છેલ્લી તારીખ છે તે 8 ઓગસ્ટ 2025 છે. જે મિત્રો, અને અરજી ક્યાં કરવી તો જે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો તે વેબસાઇટ છે ojas.gujarat.gov.in પર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ કેટેગરી મુજબ જગ્યાની વિગતો, તો કુલ 7 જગ્યાઓમાંથી બિન અનામત વર્ગ માટે કુલ 6 જગ્યાઓ છે, જ્યારે અનુસૂચિત જાતિ માટે એક જગ્યા રહેશે. આર્થિક રીતે નબળા વર્ગ, અનુસૂચિત જાતિ અને સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે હાલ કોઈ જગ્યા ઉપલબ્ધ નથી. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો મિત્રો, આ પોસ્ટ માટે અરજી કરવા માટે તમારી પાસે સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી વિશેષ કરીને બીએડ ડિગ્રી અથવા માન્યતા પ્રાપ્ત વિશેષ શિક્ષણ એટલે કે માં ડિપ્લોમાની ડિગ્રી હોવી જોઈએ. એટલે કે શોર્ટમાં બીએડ અથવા ડિપ્લોમાની ડિગ્રી મિત્રો આ માટે જોઈશે લાયકાત માટે. ત્યારબાદ મિત્રો, આપણે વય મર્યાદા આગળ જોઈ જ છે તેમ અરજી કરવાની છેલ્લી તારીખ મુજબ ઉમેદવારની ઉંમર મિત્રો 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 37 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, આગળ એક મહત્વપૂર્ણ વાત કરી લઈએ તો કે આ ભરતીમાં જો તમે પસંદ થાઓ છો તો પગાર ધોરણ કેટલો મળશે? તો મિત્રો, જો તમે આ પોસ્ટ પર પસંદ થાઓ છો તો પ્રથમ 5 વર્ષ માટે મિત્રો દર મહિને 40,000 ફિક્સ પગાર મળશે. જી હા મિત્રો, પ્રથમ 5 વર્ષ માટે તમને દર મહિને 40,800 રૂપિયા ફિક્સ પગાર મળશે. 5 વર્ષ બાદ સંતોષકારક કામગીરીના આધારે સાતમા પગાર પંચ લેવલ 5 પ્રમાણે તમને રૂપિયા 29,200થી લઈને રૂપિયા 92,300ના પગાર ધોરણમાં આવતા નીતિ નિયમો અનુસાર તમને પગાર મળવાપાત્ર રહેશે. જી હા મિત્રો, પ્રથમ 5 વર્ષ માટે તમને ફિક્સ પગાર મળશે 40,800 અને ત્યારબાદ 5 વર્ષ પછી જે તમારી કામગીરી છે તેના આધારે તમારો પગાર વધશે.
ત્યારબાદ મિત્રો, હવે આગળ વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, ક્યાં કરવી. જી હા મિત્રો, અરજી કરવા માટેની જે પ્રક્રિયા છે તે આ મુજબ રહેશે. સૌ પ્રથમ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની સત્તાવાર વેબસાઇટ ojas.gujarat.gov.in પર તમારે જવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, જેને કહેવાય કે કરંટ એડવર્ટાઇઝમેન્ટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. જે અત્યારે જે હાલ વેબસાઇટ પર જે એડ ચાલી રહી હોય છે, કરંટ એડવર્ટાઇઝમેન્ટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ત્રીજા સ્ટેપમાં અહીં તમને વિવિધ ભરતીઓ જોવા મળશે. તેમાંથી GSSSB ભરતી પર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળની વિવિધ ભરતીઓની યાદી દેખાશે. એમાંથી જે ભરતી માટે આપણે અરજી કરવાની હોય તેની પર ક્લિક કરીને એપ્લાય ઓનલાઈન બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ છેલ્લે ફાઇનલ સબમિટ કર્યા બાદ તમારી જે અરજી હોય તેને આપણે પ્રિન્ટ કરવાનું ભૂલવાનું નથી. છેલ્લે ફાઇનલ સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ બનીને આવે તેની આપણે પ્રિન્ટ કાઢી લેવા રહેશે, જેની આપણે આગળને જરૂર પડશે. તો મિત્રો, આ ભરતી સંબંધિત વધુ માહિતી અને સત્તાવાર નોટિફિકેશન તમે GSSSBની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકો છો. આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીશું આવતા નેક્સ્ટ વિડીયોમાં એક નવા ભરતી યોજનાના વિડીયોને લઈ. ત્યાં સુધી આવજો. ધન્યવાદ.